ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના આનંદનગર વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનેલ છે, જેમાં આ કામના ફરિયાદી દર્શનભાઈ ચૌહાણ દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલા છે, જેમાં જે ચાર આરોપીઓ જે છે, ગૌતમ, સુરેશ, જયંતિ અને હિરેન, આ ચારેય આરોપીઓ થઈ અને આ કામના ફરિયાદીએ જે છે એ થોડા સમય પહેલાં પોતાની સ્વિફ્ટ ગાડી આ ગૌતમ ઉર્ફે ગોટીને આપેલી હતી અને 2 લાખ રૂપિયા લેવાના હતા. આ ફરિયાદી દ્વારા અવારનવાર આ પૈસાની માંગણી કરતા હતા, છતાં આજે આ કામે જે આરોપીઓ જે છે પૈસા નહીં આપતા હતા. તેનું મનદુખ રાખી અને ગઈ તારીખ 2ના રોજ વહેલી સવારે આ કામના ફરિયાદીને આ ચારેય આરોપીઓએ બોલાવ્યા અને શા માટે પૈસાની માંગણી કરે છે તેનું મનદુખ રાખી ફરિયાદીને માર મારેલ અને તેના ખિસ્સામાં જે છે 15,000 રૂપિયા જે હતા તે આ ચાર આરોપીઓ મળી અને એની લૂંટ કરેલી છે. આ કામે જે ફરિયાદીની જે બીજી કાર હતી સ્વિફ્ટ, તે સ્વિફ્ટ કાર જે છે આ કામનો જે સુરેશ ઉર્ફે સુરો તે આરોપીઓ લઈ અને જે ઇલેક્ટ્રિકના પોલ જે છે તેની સાથે ભટકાડી અને તેમાં બી ગાડીને નુકસાન કરેલું છે. આ કામે ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ દ્વારા એક ટીમની રચના કરવામાં આવેલી અને આ કામના ચારેય આરોપીને પોલીસે જબ્બે કરેલ છે અને અટક કરી અને નામદાર કોર્ટમાં રિમાન્ડની માંગણી કરવામાં આવનાર છે.